નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરીશું બાગાયતી સબસિડી યોજના બે હજાર ચોવીસ, જાણો કયા કયા ઘટકોમાં અરજી ચાલુ છે, ઘરે બેઠા મફતમાં ફોર્મ ભરો અને લાભ મેળવો. દોસ્તો, કયા કયા ઘટકોમાં સહાય મળશે, ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, ક્યારે કરવી, અરજી ક્યાં કર્યા બાદ સાધનિક કાગળો ક્યાં જમા કરાવવા, ચલો વાત કરીએ. અર્ધપાક મંડપ વેલા શાકભાજીના પેડલ એટલે કે જે વેલાવાળા શાકભાજી હોય છે એ, મિશન મધમાખી કાર્યક્રમ, મધમાખીનો જે ઉછેર કરતા હોય છે એમના માટે છે આ. કાચા મંડપ ટમેટાં, મરચાં અને અન્ય શાકભાજીના ટેલીજ, કારણ કે તેના રોપ આવે છે એ મળશે તમને. ટ્રેક્ટર વીસ પીટીઓ એચપી સુધી, શાકભાજી પાકના પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટેડ સ્પ્રેયર પાંત્રીસ બીએચપીથી વધુ ઇલેક્ટ્રિક, સરગવાની ખેતી સહાય, માઉન્ટેડ ટ્રેક્ટરમાં માઉન્ટેડ ઓપરેટેડ સ્પ્રેયર વીસ બીએચપીથી ઓછા, plastic mulch laying machine, power knapsack sprayer, power operated Taiwan sprayer બારથી સોળ લીટર ક્ષમતા, manual sprayer, knapsack foot operated sprayer. અર્ધપાક મંડપ એટલે કે જે વેલાવાળા શાકભાજી આવે છે. આ મિત્રો હતી બધી સહાય. હવે બીજી સહાયો બતાવીશું. Manual sprayer, knapsack foot operated sprayer, power knapsack sprayer, power operated Taiwan sprayer સોળ લીટરથી વધુ ક્ષમતા. ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા સહાય, power knapsack sprayer, power operated Taiwan sprayer આઠ બાર લીટર ક્ષમતા. કાપણીના સાધનો કાપણીના સાધનો, સ્વયં સંચાલિત બાગાયત મશીનરી, પ્રોસેસિંગના સાધનો, કદ ફૂલો, બાગાયતી પાકના પ્રોસેસિંગના નવા યુનિટ માટે સહાય, દાંડી ફૂલો, ઔષધીય સુગંધિત પાકો માટે નવા ડિસ્ટિલેશન યુનિટ. તો આ બધા છતાં મિત્રો જે સહાયો છે હાલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે ચાલી રહી છે એ તમને આ બતાવી દીધી છે. હવે આપણે વાત કરીશું કે કયા કયા આપણે આ અરજી કરી શકીએ છીએ. તો ચાલો વાત કરીએ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. ગ્રામ પંચાયત જે તે વીસી એટલે કે તમારા કોમ્પ્યુટર ઓપરેટેડ હોય છે ગ્રામ પંચાયતના, ત્યાં તમે કરાવી શકો છો. C S C common service, cyber cafe એટલે કે ઝેરોક્સની દુકાનો હોય છે ત્યાં તમે, આ સાયબર કાફે કહેવાય છે, ત્યાં પણ કરાવી શકો છો. અને જો તમારા બાળકો શિક્ષિત હોય કે તમે પણ શિક્ષિત હોય તો ઘરે બેઠા મોબાઈલ ઉપર અરજી કરી શકાય છે. આઈ ખેડૂત પોર્ટલ જે ખેડૂતો માટે બનાવેલ છે ત્યાં પણ આપણે કરી શકીએ છીએ અરજી. પછી વાત કરીએ ઓનલાઈન અરજી થઈ ગયા પછી અરજીની પ્રિન્ટ આપ સહુએ ખેડૂતની સહી કરી નીચે જણાવેલા ડોક્યુમેન્ટ એ અરજીની સાથે જોડીને ઓનલાઈન અરજીમાં આપ સહુને ડાબી બાજુ પ્રતિનાયક નિયમ શ્રી બાગાયત એમ જણાવેલા સરનામા ઉપર આપ સહુએ એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ અને નીચે જણાવેલા સાધનિક કાગળો અરજી કર્યાના દિન સાતમાં ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. તો મિત્રો, આ તમને માહિતી ફરીથી આપી દઉં. ઓનલાઈન અરજી થયા પછી જે ખેડૂત હોય છે તેમને સહી જોઈશે અને ડોક્યુમેન્ટ છે એ તમારે જમા કરાવવાના છે. ખાલી સાત જ દિવસ હોય છે અને ઓનલાઈન આ સાત દિવસ જમા કરાવ્યા પછી શું થાય છે એ વાત કરીએ તો ઓનલાઈન અરજીનો ડ્રો થશે. ડ્રોમાં પસંદ થયેલા લાભાર્થીઓને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. જો તમે તેમાં ઓનલાઈન અરજીનો ડ્રો થશે મિત્રો, અને ડ્રોમાં પસંદ થયેલા લાભાર્થીઓને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. તો તમે સમજી ગયા છો આશા રાખું છું. અને જો તમે સમજી ગયા છો અને જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો Maladesai સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવા અવનવા ખેડૂતો માટે વિડીયો આવતા રહેશે. જય હિન્દ, જય ભારત.